Railway station તો તમે ઘણા જોયા હશે, પરંતુ શું તમે કોઈ એવું રેલવે સ્ટેશન જોયું છે જે માત્ર 15 દિવસ માટે જ ખુલ્લું રહે છે? જી હા, બિહારમાં એક એવું રેલવે સ્ટેશન છે જ્યાં ટ્રેન વર્ષમાં માત્ર 15 દિવસ જ ઊભી રહે છે. આ સ્ટેશન ઔરંગાબાદ જિલ્લામાં છે અને તેનું નામ અનુગ્રહ નારાયણ રોડ ઘાટ સ્ટેશન છે. પિતૃપક્ષ દરમિયાન ટ્રેન આ સ્ટેશન પર માત્ર 15 દિવસ રોકાય છે. બાકીના દિવસોમાં આ સ્ટેશન આ જ રીતે નિર્જન હોય છે. પિતૃપક્ષના પ્રથમ દિવસે પુનપુન નદીમાં સ્નાન અને તર્પણ અર્પણ કરવાની પરંપરા છે. અહીં ભારત અને વિદેશથી આવતા યાત્રાળુઓ અનુગ્રહ નારાયણ રોડ ઘાટ અથવા ઔરંગાબાદના પુનપુન ઘાટ પાસે તર્પણ કરે છે. એટલા માટે આ વખતે પણ રેલવેએ 17 સપ્ટેમ્બરથી 9 જોડી ટ્રેનોના સ્ટોપેજનો આદેશ જારી કર્યો છે. આ 15 દિવસ સિવાય આખા વર્ષ દરમિયાન આ સ્ટેશન પર કોઈ ટ્રેન નથી ઊભી રહેતી. આ રેલવે સ્ટેશન ઘણા વર્ષોથી ઉજ્જડ છે. અહીં કોઈ ટિકિટ કાઉન્ટર નથી, પરંતુ પિતૃપક્ષ દરમિયાન સ્ટેશનનું મહત્વ વધી જાય છે. પિતૃપક્ષ દરમિયાન હજારો લોકો અહીં પહોંચે છે, એટલા માટે અહીં પિતૃપક્ષના 15 દિવસ સુધી જ ટ્રેનો રોકાય છે. રેલવે આ સ્ટેશન શરૂ કર્યું છે, પરંતુ દર વખતની જેમ આ વખતે પણ પિંડદાનીઓની સુવિધા માટે કોઈ વ્યવસ્થા નથી. સુરક્ષાની વાત તો ભૂલી જાઓ, એક પણ ટિકિટ કાઉન્ટર માટે કોઈ વ્યવસ્થા નથી કરાઈ. જ્યારે પુનપુન નદીમાં શ્રાદ્ધ કરવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં પહોંચે છે. જો કે જ્યારે આ રેલવે સ્ટેશન શરૂ થયું ત્યારે રેલવે દ્વારા દરેક પ્રકારની વ્યવસ્થા કરાઈ હતી, પરંતુ ધીરે ધીરે આ બધું સમાપ્ત થઈ ગયું. ઔરંગાબાદ જિલ્લામાં પ્રશાસને આ સંદર્ભે પિંડદાનીઓની સુવિધાઓનું ચોક્કસ ધ્યાન રાખ્યું છે, પરંતુ તે અપૂરતું છે. આ અંગે ડીએમ શ્રીકાંત શાસ્ત્રી જણાવી રહ્યા છે.
रोड जीर्ण शीर्ण अवस्था में है, धर्मशाला से आने तक का उस रोड का पुनः अच्छी तरह से मरम्मतीकरण होकर उसका बड़ा अच्छा होना चाहिए। यहाँ पर घाट होना चाहिए, पेयजल की व्यवस्था होना चाहिए, शौचालय होना चाहिए, चेंजिंग रूम होना चाहिए। बहुत सी ऐसी व्यवस्था है जो तीर्थयात्रियों की सुविधा के लिए बहुत यहाँ जरूरी है।
और वहाँ पर हम लोग गोताखोर की भी व्यवस्था रखते हैं ताकि लोग पानी में जाएँ तो किसी तरह की कोई समस्या ना हो। बोट की भी व्यवस्था हम लोग करते हैं। तो सारी व्यवस्था का हम लोग पूरा पूरा जरिए पूरा इसके लिए हम पदाधिकारी को भी हम लोग वहाँ पर लगाते हैं और उनकी ड्यूटी रहती है, 24/7 ड्यूटी रहती है सभी लोगों की, पुलिस फोर्स भी रहती है। और इस बार भी हम लोग प्रयास करेंगे कि बेहतर से बेहतर व्यवस्था करें।
જો તમે પણ આવા જ કોઈ અન્ય સ્ટેશન કે જગ્યા વિશે જાણતા હોવ તો કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો.